નમસ્કાર. પોલીસ ભરતીને લઈને હાલમાં તાજેતરમાં જ મિત્રો નવો આરઆર આવ્યો છે. આ આરઆર શું હોય છે અને આ આરઆરમાં શું ચેન્જીસ આવ્યા છે, કયા સબ્જેક્ટ પર વધુ ફોકસ કરવામાં આવ્યું ને કયા સબ્જેક્ટને આમાંથી રિમૂવ કરવામાં આવ્યો છે? પોલીસ ભરતી એક એવી ભરતી છે મિત્રો કે આ ભરતી સાથે લગભગ આઠથી નવ લાખ લોકો જોડાયેલા હોય છે, કારણ કે જ્યારે પણ ભરતી પડે ત્યારે આઠથી નવ લાખ જેટલા ફોર્મ ભરાતા હોય છે. શક્તિસિંહ જાડેજા મારી સાથે છે, જે ઘણા સમયથી ક્લાસીસ સાથે જોડાયેલા છે. પોતે કાયદાના નિષ્ણાત છે, કાયદો પણ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા બાળકોને ભણાવે છે. શક્તિસિંહ, પહેલાં તો એ સમજવું છે કે પોલીસને લઈને જે નવો આરઆર આવ્યો એમાં બદલાવ શું થયા છે?
યસ, એલઆરડીનો જે નવો આરઆર આવ્યો છે એ હવે પહેલા કઈ રીતની પેટર્ન હતી જેડીભાઈ? પહેલા સો માર્કનો પેપર આવતો હતો. આ નવા આરઆરની અંદર બસો માર્કનો પેપર કર્યો છે. વિભાગ એ અને વિભાગ બી, આ રીતે બે વિભાગમાં આ exam લેવાના છે. વિભાગ એની વાત કરીએ તો એંસી માર્કનું છે. આ વિભાગ એની અંદર એંસી માર્કમાં કયા કયા સબ્જેક્ટ છે? તો ત્રીસ માર્કનું ગણિત છે, ત્રીસ માર્કનું રિઝનિંગ છે અને વીસ માર્કનું ગુજરાતી છે. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને એ પણ પ્રશ્ન છે, ગુજરાતી વ્યાકરણ સંપૂર્ણ કરવાનું, સાહિત્ય કરવાનું? તો ગુજરાતીની અંદર વીસ માર્કનું જે છે એ ગદ્યાર્થ ગ્રહણ છે, જેને આપણે ફકરામાંથી જવાબ લખવા એવું કહી શકીએ. એટલે કે વિભાગ એ એંસી માર્કનો છે. અને વિભાગ બી ની વાત કરીએ સાહેબ, તો વિભાગ બી છે એ એકસો વીસ માર્કનું છે. આમાં કયા કયા સબ્જેક્ટને લેવામાં આવ્યા છે? તો ત્રીસ માર્કનું બંધારણ છે, ચાલીસ માર્કનું વિજ્ઞાન અને ટેકનોલોજી છે, અને વાત કરવા જઈએ તો કરંટ અફેર્સ છે. અને બીજા નંબરે પચાસ માર્ક છે, જે ઇતિહાસ, ભૂગોળ અને વારસો. આ પચાસ માર્કનું ભારણ એનું રહેશે. જે અત્યાર સુધી આપણે કહેતા હતા કે એનસીઆરટી કરો, જીસીઈઆરટી કરો, તો એ પચાસ માર્કનું ભારણ એનું રહેશે. વિભાગ બી એકસો વીસ માર્ક અને વિભાગ એ એંસી માર્ક, ટોટલ બસો માર્કનું આ પેપર આપણું રહેવાનું છે.
ઓકે, કાયદો અત્યાર સુધીમાં કેટલા ગુણનો પૂછાતો હતો?
યસ.
અને હવે કાયદો કાઢી દેવામાં આવ્યો છે માત્ર LRDની એક્ઝામમાંથી, તો એ પાછળનું લોજિક શું હોઈ શકે?
યસ, હા, યસ, વાત કરવા જઈએ તો જૂની exam જોઈએ, બે હજાર બારમાં કોન્સ્ટેબલ લેવાની, બે હજાર પંદરમાં કોન્સ્ટેબલ લેવાની, બે હજાર સોળમાં લેવાની, બે હજાર ઓગણીસમાં લાસ્ટમાં બે હજાર બાવીસની કોન્સ્ટેબલ ગઈ. વાત કરવા જઈએ તો બે હજાર બારથી લઈને બાવીસ સુધીમાં જે પાંચ કોન્સ્ટેબલ લેવાની, એમાં કાયદાનું મહત્વનું ભારણ રહેલું છે. બે હજાર બારની વાત કરીએ તો આઠ માર્કનું જેડીભાઈ હતું ભારણ. બે હજાર પંદર સોળની વાત કરીએ તો સોળમાં તો ત્રેવીસ માર્કનો કાયદો હતો સો માર્કના પેપરમાં. બે હજાર સત્તર, બે હજાર ઓગણીસ, બે હજાર બાવીસ, અત્યાર સુધી કાયદાનું ભારણ ઘણું બધું રહેલું છે. આ આવનારા આરઆરની અંદર કાયદો વિષય છે, મનોવિજ્ઞાન છે, સમાજશાસ્ત્ર છે, આ વિષયોને બાકાત રાખ્યા છે. આ વિષયનું કોઈ ભારણ નથી. અને આ એક લોજિક જોઈએ તો તો કાયદો કેમ નથી રાખ્યો? તો તાજેતરમાં જ કેન્દ્ર સરકારે આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ, જેને આપણે કહીએ છીએ ઇન્ડિયન એવિડન્સ એક્ટ અઢારસો બોતેર, ક્રિમિનલ પ્રોસિજર કોડ ઓગણીસો તોતેર અને ઇન્ડિયન પિનલ કોડ જો વાત કરવા જઈએ જેને આપણે આઈપીસી તરીકે ઓળખીએ છીએ, આ ત્રણેય કાયદાના નવા બિલ પસાર થયા છે. નવો કાયદો આવ્યો છે એટલા માટે મારા અંદાજ મુજબ આ ભરતીની અંદર કાયદો વિષય નથી રાખ્યો. નેક્સ્ટ એક્ઝામમાં ભવિષ્યમાં કદાચ બીજી કોન્સ્ટેબલ LRDની ભરતી આવે ત્યારે સો ટકા કાયદો રાખી શકવાની પૂરી સંભાવના રહેશે.
બીજી એક દલીલ એવી પણ છે અથવા તો એક એવી ચર્ચા છે લોકોની કે પોલીસમાં જ્યારે જવાન પાસ થઈને જાય છે અને તાલીમમાં આવે છે ત્યારે તાલીમમાં ઓલરેડી બપોરના પીરિયડમાં કાયદો ભણાવવામાં આવે છે.
યસ,
એક કારણ કદાચ એ પણ હોઈ શકે. આવનારા સમયમાં આ પીએસઆઈની એક્ઝામમાં કાયદો હશે કે નહીં હોય એને લઈને તમારું શું કહેવું છે?
પીએસઆઈના હજી આરઆર કોઈ આવ્યા નથી, પણ પીએસઆઈમાં અંદાજ એવો લાગી શકે, કારણ કે સો માર્કનું ખાલી કાયદાનું ભારણ રહેતું પીએસઆઈની પરીક્ષામાં. તો પીએસઆઈમાં કદાચ આઈપીસી, સીઆરપીસી, એવિડન્સ ત્રણને બાકાત કરીએ તો બીજા માઇનોર એક છે, એ માઇનોર એક તો રહેવાના છે. મારા અંદાજ મુજબ માઇનોર એક રહેશે. શું કરવા? કારણ કે તમે ટુ સ્ટાર પીએસઆઈની ભરતી દેવા જઈ રહ્યા છો તો કાયદાનું થોડુંક તમને માહિતી તો હોવી જોઈએ. એમાં નશાબંધી છે, એટ્રોસિટી છે, ભ્રષ્ટાચાર છે, આ બધા કાયદાઓ આવવાની પૂરેપૂરી સંભાવના છે. પણ આઈપીસી, સીઆરપીસી, એવિડન્સ એ પીએસઆઈની ભરતીમાં પણ નહીં હોય, એ ફાઇનલ છે.
આ સાથે દોડના જે ગુણ હતા એને પણ કાઢી દીધા છે, એની પાછળનું શું લોજિક?
યસ, દોડમાં કેવું થતું કે આમ જો ગામડાના વિદ્યાર્થીઓની વાત કરીએ, હકીકતમાં કોન્સ્ટેબલ LRDના ફોર્મ જ્યારે ભરાશે ત્યારે પંદરથી સત્તર લાખ ફોર્મ ભરાતા હોય છે, કારણ કે બાર પાસ ઉપર આ એક જ એવી ભરતી છે કે જે બાર પાસ ઉપર લેવાય છે. હવે આ ભરતીની અંદર પંદરથી સત્તર લાખ ફોર્મ ભરાતા હોય, ગામડાના વિદ્યાર્થીઓ અવશ્ય પોલીસ ખાતાનો શોખ હોય છે, ખાખીનો શોખ હોય છે. અત્યાર સુધીની કોન્સ્ટેબલ લાસ્ટ બે જોઈએ તો પાંચ કિલોમીટર રનિંગ લેવાતું અને કોન્સ્ટેબલની અંદર પચીસ માર્ક હતા. વીસ મિનિટની અંદર જો પાસ કરે છે તો એને પચીસ માર્ક હતા અને પીએસઆઈમાં પચાસ માર્કનો ગુણભાર હતો. ગ્રાઉન્ડની અંદર ગ્રાઉન્ડના માર્ક કાઢી અને બસો માર્કનો પેપર કર્યો છે, જેથી કરીને પોલીસ ખાતામાં જેવા ઉમેદવારો સરકારને જોવે છે એવા ઉમેદવારો મળે. એવું નથી કે ફિઝિકલી ફિટ છે એ જ ઉમેદવારો, કારણ કે એક્ઝામમાં તો કેવું સોમાંથી પંચાવન માર્ક આવે અને ગ્રાઉન્ડમાં પચીસમાંથી પચીસ આવે તે પ્લસમાં વયો જતો હોય છે. અને એક્ઝામની જેણે પ્રિપેરેશન કરી છે એ વિદ્યાર્થીને સિત્તેર માર્ક આવ્યા અને દોડવામાં દસ જ છે તો એંશી માર્ક થતા હોય છે. ગ્રાઉન્ડના માર્ક એટલા માટે કાઢવામાં આવ્યા છે. ગ્રાઉન્ડ કોઈ હવે તો પચીસ મિનિટમાં પાંચ કિલોમીટર પૂરું કરશે તો પણ એ પાસ છે અને ઓગણીસ મિનિટમાં કરે છે તો એ પાસ છે. એ માર્ક સિસ્ટમ કાઢી નાખી છે ગ્રાઉન્ડને.
ટૂંકમાં જે લેખિતની exam હશે એની પેટર્નમાં આપણે એવું માની શકીએ કે થોડુંક કદાચ પેપર ટફ થઈ શકે, કારણ કે સોનું બસો ગુણનું કરવામાં આવ્યું છે, તો એમાં જે ઉમેદવારો છે એ લોકો થોડી વધારે ડિટેલિંગમાં મહેનત કરવી પડશે.
યસ યસ, રાઈટ છે. વિભાગ એ અને વિભાગ બી એની અંદર હું ચોક્કસ ઉમેદવારો જેટલા પણ આ LRDની પ્રિપેરેશન કરે છે, તૈયારી કરે છે, એવા વિદ્યાર્થી મિત્રોને ખાસ એક સંદેશો આપવા માંગીશ કે વિભાગ એ જે છે આપણો, એમાં ત્રીસ માર્કનું મેથ્સ છે, ત્રીસ માર્કનું રિઝનિંગ છે અને વીસ માર્કનું ગુજરાતી ગદ્યાર્થ ગ્રહણ છે. આમાંથી ચાલીસ ગુણ ચાલીસ ટકા ગુણભાર લેવાના છે. એવું નથી કે બસો માર્કનો જે પેપર છે એ બસોમાંથી ચાલીસ ટકા ગુણભાર, વિભાગ એ અને વિભાગ બી બંનેમાંથી ચાલીસ ટકા ગુણભાર ફરજિયાત છે. હવે આની અંદર જો તમે એનસીઆરટી, જીસીઈઆરટી ફક્ત કરશો તો એ તો પચાસ માર્કનું જ છે અને ત્રીસ માર્કનું બંધારણ છે. પણ હકીકતમાં જો તમારે તૈયારી સાચી કરવી હોય તો મેથ્સ, રિઝનિંગ ઉપર વધારે ભારણ આપવું પડશે. અને તમારો સમય છે જેડીભાઈ, અત્યાર સુધી કોન્સ્ટેબલનો પેપર લેવાતો તો એક કલાકનો, બે કલાકનો સમય આવતો સો માર્કના પેપરમાં. આપણા બસો માર્કના પેપરમાં ત્રણ કલાકનો સમય આપે છે, તો ત્રણ કલાકને અનુરૂપ પેપર સો સો ટકા હોવાનું છે અને ટફ પણ હોવાનું છે. જેટલા પણ વિદ્યાર્થી મિત્રો પ્રિપેરેશન કરે છે, સાચી તૈયારી, દિલથી તૈયારી કરી હશે, એ તમામ વિદ્યાર્થી મિત્રો આમાં રિઝલ્ટ લાવી શકશે સો સો ટકા.
બીજો સવાલ એ છે શક્તિજી કે જે હાઇટ છે અને વજન છે એમાં કોઈ ફેરફાર થયો છે?
ના, એમાં કશું ફેરફાર નથી. અત્યાર સુધી જે રીતે આવતું હતું એ જ રીતે છે. માર્કેટમાં માહિતી ઘણી બધી ફેક પણ ફરતી હોય છે, પણ હકીકતમાં હાઇટ અને વજન એનું એ જ છે. ચેસ્ટ પણ છે સેવન્ટી નાઇન અને ફૂલાવીને ચોર્યાસી પુરુષો માટે છે, અને બહેનો અને ભાઈઓ માટે હાઇટ, જેને આપણે ઊંચાઈ કહીએ છીએ, એ પણ સેમ પહેલા હતી એની એ જ છે.
એક અનુમાન મુજબ ક્યારે એલઆરડી અને ક્યારે પીએસઆઈની ભરતી આવી શકે?
LRDની જો વાત કરીએ તો આરઆર તો આવી ગયા છે. ટૂંક જ સમયમાં ચૂંટણી પહેલા ભરતી બહાર પાડી દેશે, એ ફાઇનલ છે. ચૂંટણી પહેલા આરામથી ભરતી બહાર પડશે અને બાર હજાર પ્લસ સારી એવી વેકેન્સી બહાર પડવાની છે.
પીએસઆઈને લઈને કોઈ અનુમાન?
પીએસઆઈના હજી સુધી કોઈ સંદેશા નથી, પણ LRDની જોડે જોડે સો સો ટકા પીએસઆઈની ભરતી પણ ટૂંક સમયમાં સરકાર બહાર પાડશે.
Thank you so much Shaktisinh. Shaktisinh Jadeja અમારી સાથે હતા ચર્ચામાં. એમણે ખૂબ સરળ રીતે આપને એવો સમજાવવાનો પ્રયાસ કર્યો કે અત્યારે હાલ પોલીસ એટલે કે LRDની એક્ઝામને લઈને જે લેટેસ્ટ આરઆર આવ્યો છે એમાં શું ફેરફારો થયા છે અને એમાં વિદ્યાર્થીઓ એટલે કે ઉમેદવારોએ હજી શું એમાં વધારે મહેનત કરવી જોઈએ અને આવનારા સમયમાં કઈ ભરતી આવી શકે છે એને લઈને પણ આપણે એક અનુમાન લગાવ્યું છે. આપને જો કંઈ કન્ફ્યુઝન હોય, કોઈ સવાલ હોય તો અમારી કમેન્ટ બોક્સમાં આપ કમેન્ટ પણ કરી શકો છો. આપ જોઈ રહ્યા છો અમારું digital platform Vibes of India એટલે કે વીઓઆઈ.